શું તમે સતત દુશ્મનોના હુમલાનો શિકાર છો? શું તમે જીવનમાં નકારાત્મક ઉર્જા અને દુશ્મનોથી પરેશાન છો? આજે હું તમને એક એવા અચૂક અને તાંત્રિક ઉપાય વિશે જણાવીશ જે તમારા તમામ દુશ્મનોને નષ્ટ કરી અને તમારા જીવનમાં શાંતિ લાવશે. આ પ્રાચીન અને શક્તિશાળી વિધિ દ્વારા તમે દુશ્મનોની નકારાત્મક શક્તિઓને નિષ્ક્રિય કરી શકશો અને તમારા જીવનમાં સકારાત્મકતા અને સુરક્ષા મેળવી શકશો. આ ઉપાય ખૂબ જ સરળ છે અને માત્ર 5 મિનિટમાં તમે તેને શીખી શકશો. જો તમે જીવનમાં સતત વિઘ્નોનો સામનો કરી રહ્યા છો, દુશ્મનો તમારા માટે મુશ્કેલીઓ ઊભી કરી રહ્યા છે અથવા તમારા કામમાં અવરોધો આવી રહ્યા છે, તો આ તાંત્રિક વિધિ તમારા માટે ખૂબ અસરકારક સાબિત થશે. આ ઉપાય શાસ્ત્રીય રીતે અને સંપૂર્ણ નિયમો અનુસાર કરવામાં આવે તો કોઈ પણ તમારું નુકસાન કરી શકશે નહીં. વિડીયોના અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ, કારણ કે અમે તમને એવા ચમત્કારિક અને રહસ્યમય ઉપાયો જણાવીશું જે દુશ્મન દમન માટે અત્યંત પ્રભાવી છે. આ ઉપાયો માત્ર દુશ્મનોથી મુક્તિ માટે જ નથી, પરંતુ જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુરક્ષા મેળવવા માટે પણ ઉપયોગી છે. આ ઉપાય દ્વારા હનુમાનજી અને તાંત્રિક શક્તિઓની કૃપા પ્રાપ્ત થશે, જેનાથી તમારા જીવનમાં અનુકૂળ પરિબળો કાર્ય કરશે. મિત્રો, ચેનલ પર નવા છો, વિડીયો લાઈક કરી કોમેન્ટમાં અંજનીય પુત્ર જરૂર લખજો, જેથી ભગવાનની કૃપા તમારા પર બની રહે. મિત્રો, કાલ ભૈરવ ભગવાન શક્તિ અને રક્ષણના દેવતા છે. તેઓ ભય અને શત્રુઓનો નાશ કરનારા તરીકે ઓળખાય છે. જો તમે જીવનમાં દુશ્મનોની ષડયંત્રો અને નકારાત્મક શક્તિઓનો સામનો કરી રહ્યા હો, તો કાલ ભૈરવની ઉપાસના તમારા માટે એક અચૂક ઉપાય સાબિત થઈ શકે છે. તેમની કૃપાથી શત્રુઓ પરિભ્રમિત થઈ જાય છે અને તમારા પર થતી બધી બધી દુષ્ટ શક્તિઓનો નાશ થઈ જાય છે. જો નિયમિત રીતે તેમની ઉપાસના કરવામાં આવે તો જીવનમાં કોઈ પણ અડચણ કે શત્રુત્માને હાનિ પહોંચાડી શકશે નહીં. કાલ ભૈરવની ઉપાસના માટે પ્રાથમિક રીતે તેમના મંત્રનો જપ કરવો ખૂબ મહત્વપૂર્ણ છે. સૌથી શક્તિશાળી મંત્ર છે ઓમ ક્રીં કાલભૈરવાય નમઃ. દરરોજ સવારે અથવા રાત્રે આ મંત્રનો 108 વાર જપ કરવો જોઈએ. ખાસ કરીને રાત્રે મંત્રનો જપ કરવાથી દુશ્મનોની નકારાત્મક શક્તિ ઓછી થવા લાગે છે અને તેમના પ્રયત્ન નિષ્ફળ જાય છે. શનિદોષ કે ગ્રહદોષથી પીડિત લોકો માટે પણ આ મંત્ર ખૂબ અસરકારક સાબિત થાય છે. કાલ ભૈરવની કૃપા મેળવવા માટે શનિવાર કે રવિવારે તેમના મંદિરમાં જઈને કાળો તલ અને તેલ ધરાવવું જોઈએ. આ ઉપાય દ્વારા દુશ્મનોના દુષ્પ્રભાવથી બચી શકાય છે અને જીવનમાં સુરક્ષા અને શાંતિ રહે છે.
જો દર શનિવારે આ વિધિ નિયમિત કરવામાં આવે તો શત્રુઓ તમારાથી હંમેશા દૂર રહે છે અને તેમની યોજના નિષ્ફળ થઈ જાય છે. કાલ ભૈરવ સ્તોત્ર અને કાલ ભૈરવ અષ્ટકનું પઠન પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખાસ કરીને રાત્રે સૂતા પહેલા ભૈરવ ચાલીસા અથવા કાલ ભૈરવ અષ્ટકનું પઠન કરવાથી જીવનમાં નકારાત્મક ઉર્જા ઓછી થાય છે. જો તમે સતત શત્રુઓથી પરેશાન હો તો દર રાત્રે આ સ્તોત્રનું પઠન કરો અને રક્ષણ માટે કાલ ભૈરવજીને પ્રાર્થના કરો. આ ઉપાયથી દુશ્મન તમારા તરફ નજર પણ કરી શકશે નહીં. કાલ ભૈરવ ભગવાનના વાહન તરીકે કૂતરાને પણ વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. જે વ્યક્તિ દર શનિવારે કાળા કૂતરાને ખોરાક ખવડાવે છે તેને શત્રુઓ હાનિ કરી શકતા નથી. જો તમે શનિદોષ કે દુશ્મનોથી પરેશાન હો તો શનિવારે અથવા રવિવારે કૂતરાને દૂધ કે રોટલી ખવડાવો. આ ઉપાય શત્રુઓની નકારાત્મક શક્તિઓ દૂર કરે છે અને જીવનમાં શાંતિ લાવે છે. જો શત્રુઓની ષડયંત્રો સતત વધી રહ્યા હોય તો અમાવસ્યા અથવા ભૈરવ અષ્ટમીના દિવસે કાલ ભૈરવ મંદિરે જઈને કાળા ફૂલ અને કપૂર ધરાવવું જોઈએ. આ ઉપાય તમારા માટે એક શક્તિશાળી રક્ષણ બનાવે છે અને શત્રુઓ તમારું કંઈ જ બગાડી શકતા નથી. જ્યારે તમે શ્રદ્ધા અને નિષ્ઠાથી કાલ ભૈરવજીની ઉપાસના કરો છો ત્યારે દુશ્મનો કંટાળીને તમારા માર્ગમાંથી દૂર થઈ જાય છે. આ ઉપાયો કરવાથી જીવનમાં શાંતિ, સુરક્ષા અને સફળતા પ્રાપ્ત થાય છે. દુશ્મનોના દુષ્પ્રભાવથી મુક્તિ મળે છે અને મનોબળ અને આત્મવિશ્વાસ વધી જાય છે. જો નિયમિતપણે આ ઉપાયો કરવામાં આવે તો કાલ ભૈરવ ભગવાનની કૃપાથી તમારા દુશ્મનો નષ્ટ થઈ જશે અને તમારા જીવનમાં શાંતિ અને સકારાત્મકતા આવશે. મિત્રો, દુશ્મનોથી મુક્તિ મેળવવા માટે તાંત્રિક શાસ્ત્ર અને પ્રાચીન ઉપાયો ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિ સતત તમારા વિરુદ્ધ કાવતરાં રચી રહી હોય, તમારું નુકસાન કરવા માટે પ્રયત્નશીલ હોય અથવા તમારું જીવન તકલીફમય બનાવી રહ્યું હોય, ત્યારે તમારે આ નકારાત્મક શક્તિઓને દૂર કરવા માટે ચોક્કસ ઉપાયો અપનાવવાની જરૂર હોય છે. આજના આ વિશેષ તાંત્રિક ઉપાય દ્વારા તમે માત્ર એક નાની માચીસની મદદથી તમારા દુશ્મનના દુષ્પ્રભાવને દૂર કરી શકો છો. આ વિધિ તાંત્રિક પ્રણાલીને અનુસરતી હોવાથી જો શ્રદ્ધા અને સંપૂર્ણ સમર્પણથી કરવામાં આવે તો ખૂબ જ તીવ્ર અને ઝડપથી પરિણામો મળે છે. માચીસનો આ ટોટકો ખાસ કરીને દુશ્મન દ્વારા થઈ રહેલા અણગમતા ષડયંત્રોને નિષ્ફળ બનાવવામાં સહાય કરે છે. દુશ્મન જે નકારાત્મક ઉર્જા ફેલાવતો હોય તે ઉર્જાને નષ્ટ કરવા માટે આ વિધિ ઉપયોગી માનવામાં આવે છે. તાંત્રિક વિધિ અનુસાર માચીસ અગ્નિ તત્વને સંકેત આપે છે, જે દુશ્મનના દુષ્પ્રભાવને ભસ્મ કરવા માટે શક્તિશાળી માનવામાં આવે છે. જ્યારે તમે આ ટોટકો શ્રદ્ધા સાથે કરો ત્યારે તે તમારું રક્ષણ કરે છે અને દુશ્મનને પરિભ્રમિત કરી મૂકે છે. માચીસ ટોટકો કરવા માટે કેટલીક જરૂરી સામગ્રી એકઠી કરવી જરૂરી છે. પ્રથમ, એક નવી માચીસ લો. જૂની કે વપરાયેલી માચીસનો ઉપયોગ ટાળવો, કેમ કે તેનો યોગ્ય પ્રભાવ નહીં મળે.
બીજી વસ્તુ એક ખાલી સફેદ પાન છે, જે પર તમારે તમારા દુશ્મનનું નામ લખવાનું રહેશે. જો તમને ચોક્કસ દુશ્મનનું નામ ખબર હોય તો તેનું નામ સ્પષ્ટ રીતે લખો અને જો તમારે કોઈ ચોક્કસ વ્યક્તિ માટે ટોટકો કરવાનું ન હોય તો ફક્ત મારો દુશ્મન કે દુશ્મન લખી શકો. દુશ્મનનું નામ કાળા પેનથી લખવું જરૂરી છે, કારણ કે કાળો રંગ તાંત્રિક વિધિમાં નકારાત્મક ઉર્જાને શોષવા માટે અને દુશ્મન દમન માટે ઉપયોગી માનવામાં આવે છે. જ્યારે તમે આ પાન પર દુશ્મનનું નામ લખી લો, પછી આ પાનને માચીસની અંદર મૂકો. ખાસ ધ્યાન રાખવું કે આ માચીસને કોઈ અન્ય કામ માટે ઉપયોગમાં ન લાવવી. આ વિધિ માટે તમારે એકાંત જગ્યાની જરૂર પડશે, જ્યાં કોઈ અવરજવર ન હોય. રાત્રિના સમયે, ખાસ કરીને શુક્રવાર કે શનિવારના રોજ, તમે આ માચીસને તમારા તકિયા નીચે રાખો અને ઊંઘી જાઓ. સૂતા પહેલા મનમાં એક પ્રાર્થના કરો કે મારા દુશ્મનો મારી સામે કદી સફળ નહીં થાય અને તેમનું તમામ કાવતરું નિષ્ફળ જશે. સવાર થતાં જ આ માચીસની અંદરથી પાન કાઢી એકાંત જગ્યાએ જવાનું રહેશે. જો શક્ય હોય તો કોઈ નદી, વહેતા પાણી કે ખાલી જમીનમાં આ વિધિ કરવી શ્રેષ્ઠ રહેશે. હવે એ પાનને એક ઝલાકથી સળગાવી દો. જ્યારે પાન સળગે ત્યારે મનમાં શ્રદ્ધાપૂર્વક સંકલ્પ લો કે મારા દુશ્મન હવે મારી સામે કદી ઊભા નહીં રહે, તેમનું દુષ્પ્રભાવ સમાપ્ત થશે. જ્યારે પાન પૂર્ણ રૂપે ભસ્મ થઈ જાય ત્યારે એ રાખને વહેતા પાણીમાં અથવા ખાલી જમીનમાં દફનાવી દો. ખાસ ધ્યાન રાખવું કે પલટીને પાછા જોવું નહીં, કારણ કે તે ઉપાયની અસર ઓછી કરી શકે છે. આ ટોટકા કરતી વખતે કેટલીક મહત્વપૂર્ણ બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. પ્રથમ, તમારા મનમાં કોઈ શંકા કે અવિશ્વાસ ન હોવો જોઈએ. જો તમે શ્રદ્ધા અને નિષ્ઠા સાથે આ ઉપાય કરશો તો જ સકારાત્મક પરિણામ મળશે. બીજી વાત એ છે કે કોઈ પણ પ્રકારની નિંદા કે અપશબ્દ ના બોલવા, કેમ કે નકારાત્મક ઉર્જા તમારી સામે પણ અસર કરી શકે. ઉપાય કરતી વખતે એકાંત અને શાંતિ રાખવી જરૂરી છે અને ટોટકાની જાણ કોઈને ન થવી જોઈએ. આ માચીસ ટોટકાનો મહત્વનો લાભ એ છે કે તે દુશ્મનના પ્રભાવને ઓછી કરે છે. જો કોઈ વ્યક્તિ તમારું સતત નુકસાન કરવા માટે પ્રયત્ન કરી રહી હોય તો તે વ્યસ્ત થઈ જશે અને તમારું કોઈ બગાડી નહીં શકે. તમારું આત્મવિશ્વાસ વધશે અને તમે સ્વયંને સુરક્ષિત અનુભવી શકશો. નકારાત્મક ઉર્જા દૂર થશે અને તમારા જીવનમાં શાંતિ અને સુખદ અનુભૂતિ થશે. આ વિધિ તાંત્રિક અને વૈજ્ઞાનિક બંને રીતે અસરકારક માનવામાં આવે છે. તાંત્રિક દ્રષ્ટિએ આગ અને કાળો રંગ દુશ્મન દમન માટે ઉપયોગી ગણાય છે. આ તત્વ કોઈપણ નકારાત્મક ઉર્જાને નાશ કરવા માટે તાંત્રિક ઉપાયોમાં મહત્વનું સ્થાન ધરાવે છે. જ્યારે તમે પાન સળગાવો છો ત્યારે નકારાત્મક ઉર્જા પણ એ સાથે જ દહાઈ જાય છે.
વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આ વિધિ તમારા અવચેતન મગજને એ દિશામાં કાર્ય કરવા માટે પ્રેરિત કરે છે કે જ્યાં તમે એ માનતા શીખી જાઓ કે દુશ્મન તમારું કંઈ નહીં બગાડી શકે. તમારું આત્મવિશ્વાસ વધે છે અને તમે એ નકારાત્મક ઉર્જાને અવગણી શકો છો. આ ઉપાય ખૂબ જ શક્તિશાળી અને અસરકારક છે, પરંતુ તેનો દુરુપયોગ કદી ન કરવો. જો તમારે ખરેખર દુશ્મનથી છુટકારો મેળવવો હોય તો આ વિધિ શ્રદ્ધા અને પૂરા ભરોસા સાથે કરો. જો તમારી માનસિકતા શુદ્ધ હશે અને તમારું હૃદય સાફ હશે તો તમારે જલ્દી જ સકારાત્મક પરિણામો મળશે. જો તમને લાગતું હોય કે તમારું કોઈ મિત્ર કે સગું સતત દુશ્મન જેવું વર્તન કરી રહ્યું છે, તો પણ તમે આ ટોટકો કરી શકો. આ ઉપાયનો પ્રભાવ તમારું રક્ષણ કરશે અને તમારું જીવન શાંતિપૂર્ણ બનાવશે. મિત્રો, જો તમે અનુભવી રહ્યા છો કે દુશ્મનો તમારી પર બુરી નજર નાખી રહ્યા છે અથવા સતત ઘરના વાતાવરણમાં ઉથલપાથલ રહે છે, તો આ ઉપાય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. આ એક સદીઓ જૂનો પ્રયોગ છે જે ઘરના સુરક્ષા વલયને મજબૂત બનાવે છે અને નકારાત્મક શક્તિઓને અંદર પ્રવેશતા અટકાવે છે. આ ઉપાય માટે એક નાનું તાંબાનું વાસણ લો. તાંબુ અત્યંત શક્તિશાળી અને શુદ્ધ ધાતુ માનવામાં આવે છે, જે નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને સકારાત્મક ઉર્જાને પ્રસારિત કરે છે. આ વાસણમાં થોડા સરસવના દાણા ભરો. સરસવની તાસીર તીવ્ર હોય છે અને તે દુશ્મનોની ખરાબ નજર અને તેમની નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે પ્રભાવશાળી માનવામાં આવે છે. દરરોજ સવારે અથવા સાંજે આ વાસણને ઘરના મુખ્ય દરવાજા પાસે મૂકો. આ ક્રિયા કરવાના સમયે હનુમાનજી અને શનિદેવનું નામ લેજો અને શત્રુમુક્તિ માટે પ્રાર્થના કરો. આ વિધિ ઘરના પ્રવેશદ્વાર પાસે રક્ષણાત્મક ઉર્જા ઊભી કરે છે, જેથી કોઈ પણ દુશ્મન અથવા નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશી ન શકે. રાત્રે આ વાસણને અંદર લાવી દો અને સુરક્ષિત જગ્યાએ રાખો. દિવસ દરમિયાન જે નકારાત્મક ઉર્જા શોષાઈ ગઈ હોય તે રાત્રે ઘરથી દૂર કરવામાં મદદરૂપ થાય છે. આ ઉપાયને નિયમિતપણે કરવામાં આવે તો ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા ટકી રહે છે. આ ઉપાયના અનેક લાભ છે. પહેલા, તમારા દુશ્મનો ઘરની આસપાસ પણ ફરકતા નથી, કારણ કે તેમને અજાણ્યા ભયની લાગણી થતી રહે છે. બીજું, જો ધંધામાં મુશ્કેલીઓ આવી રહી હોય તો આ ઉપાય તેનાથી ઉગવણી માટે સહાય કરે છે. ત્રીજું, ઘરના લોકો વચ્ચે શાંતિ અને સુખ શાંતિ ટકી રહે છે. આવી સરળ અને અસરકારક વિધિઓને તમારા જીવનમાં અપનાવો અને દુશ્મનના તમામ કાવતરાને નિષ્ફળ બનાવો. મિત્રો, દુશ્મનોથી મુક્તિ મેળવવા માટે તાંત્રિક ઉપાયો ખૂબ પ્રાચીન છે અને લીમડાના પાનનો ઉપયોગ શાસ્ત્રીય રીતે નકારાત્મક શક્તિઓ અને દુશ્મન દમન માટે ખૂબ પ્રભાવશાળી ગણાયો છે. લીમડાનું વૃક્ષ શુદ્ધિ અને રક્ષણ માટે જાણીતું છે. હિન્દુ શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે લીમડાના પાનમાં એવી ઉર્જા છે જે દુશ્મનના દુષ્પ્રભાવને નષ્ટ કરી શકે છે.
જો તમે સતત દુશ્મનના કાવતરાનો શિકાર થઈ રહ્યા હો અને તમારી શાંતિ ભંગ થઈ રહી હોય, તો આ ઉપાય તમને ખૂબ જ લાભ આપશે. આ ઉપાય માટે તમારે શુક્રવાર અથવા શનિવારના દિવસે 7 તાજા લીમડાના પાન એકત્રિત કરવા જોઈએ. લીમડાના પાન તોડતી વખતે ધ્યાન રાખવું કે તે સ્વચ્છ અને તાજા હોય. પાન લાવ્યા બાદ તેને સાફ પાણીથી ધોઈ લો, જેથી કોઈ પણ પ્રકારની ધૂળ કે અશુદ્ધિ દૂર થઈ જાય. હવે એક કાળા શાહીવાળા પેનથી દરેક પાન પર તમારું દુશ્મન જે વ્યક્તિ છે તેનું નામ સ્પષ્ટ અને ચોક્કસ રીતે લખવું. જો તમારે કોઈ ચોક્કસ વ્યક્તિ માટે ટોટકો કરવો હોય તો તેનું પૂરેપૂરું નામ લખવું શ્રેષ્ઠ રહેશે. જો તમારે કોઈ ચોક્કસ દુશ્મન માટે ન પણ કરવું હોય તો ફક્ત મારા દુશ્મનો અથવા દુશ્મન લખી શકો. પાન પર નામ લખ્યા પછી તેને તમારા હાથમાં લો અને આંખો બંધ કરીને એક પ્રાર્થના કરો. પ્રાર્થના એ હોવી જોઈએ કે હે દૈવી શક્તિઓ, આ લીમડાના પાનની શક્તિથી મારા દુશ્મનો મારો ત્રાસ આપવાનું બંધ કરે, તેઓ મારાથી દૂર જાય અને તેમના બધા કાવતરાં નિષ્ફળ થાય. આ પ્રાર્થના શ્રદ્ધા અને સમર્પણભાવ સાથે કરવી ખૂબ જ અગત્યની બાબત છે, જેથી ઉપાય વધુ અસરકારક બને. પ્રાર્થના કર્યા પછી તમારે આ લીમડાના પાનને પવિત્ર જલમાં પ્રવાહિત કરવા છે. જો શક્ય હોય તો આ જલ ગંગાજળ હોય તો શ્રેષ્ઠ રહેશે, કેમ કે ગંગાજળ શુદ્ધિકરણ અને નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં શક્તિશાળી ગણાય છે. જો ગંગાજળ ઉપલબ્ધ ન હોય તો સાફ પાણી અથવા કુદરતી વહેતું પાણી પણ ઉપયોગ કરી શકાય. પાનને પાણીમાં મૂકીને મનમાં પ્રાર્થના કરવી કે આ પાન સાથે મારા દુશ્મન મારા જીવનમાંથી દૂર થાય. આ ઉપાય વધુ અસરકારક બનાવવા માટે તમે તુલસીના પાનનો ઉપયોગ કરી શકો. તુલસીના પાન ઉમેરવાથી તે દિવ્ય રક્ષણ આપે છે અને દુશ્મન તમારા તરફ અશુભ દ્રષ્ટિ પણ નાખી શકતા નથી. આ સાથે પાણીમાં થોડા સરસવના દાણા અને કાળી મીઠી નાખવાથી પણ દુશ્મનના દુષ્પ્રભાવને નાબૂદ કરવામાં મદદ મળે છે. જો તમારે કોઈ ખાસ દુશ્મનથી ખૂબ ત્રાસ હોય તો પાન સાથે ભસ્મ પણ પાણીમાં મૂકી શકો, જે દુશ્મનના નકારાત્મક પ્રવાહને નષ્ટ કરવામાં મદદરૂપ થાય છે. આ ઉપાય કરવાથી તમારે તરત જ પરિણામ ન મળી શકે, પરંતુ ધીરજ રાખીને શ્રદ્ધાપૂર્વક કરવાથી ચોક્કસ તમારા જીવનમાં પરિવર્તન આવશે. લીમડાના પાન નકારાત્મક ઉર્જા દૂર કરવામાં સહાય કરે છે અને દુશ્મન તમારા જીવનમાંથી ધીમે ધીમે દૂર થવા લાગશે. જો તમે નિયમિતપણે આ વિધિ કરશો તો તમે જોશો કે દુશ્મન તમારાથી અંતરે રહીને તમારું અનિષ્ટ કરવાનું બંધ કરશે. આ ઉપાયના ઘણા લાભ છે. જો કોઈ તમારું નુકસાન કરવા પ્રયત્ન કરી રહ્યો છે તો એ વ્યક્તિ ધીમે ધીમે તમારી સામે હાર માને છે અને તમારાથી દૂર થવા લાગે છે. આ વિધિ તમને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ અપાવે છે અને તમે નકારાત્મક ઉર્જાથી મુક્ત રહીને આત્મવિશ્વાસમાં વધારો અનુભવશો. જો તમે આ ઉપાય શ્રદ્ધાથી કરશો તો તમે જીવનમાં એક નવી ઉર્જા અને સુરક્ષા અનુભવશો.
મિત્રો, દુશ્મનોથી મુક્તિ મેળવવા માટે પૌરાણિક ઉપાયો ખૂબ અસરકારક સાબિત થયા છે. ઘઉં અને પોળિયા, એક પ્રકારનું શાસ્ત્રીય ધાન, સાથે કરવામાં આવતા ઉપાયો તાંત્રિક અને શક્તિશાળી ગણાય છે. શનિદોષ, દુશ્મનના કાવતરાં અને જીવનમાં અચાનક થતી વિપત્તિઓથી બચવા માટે આ ઉપાય પ્રાચીન સમયથી કરવામાં આવે છે. ખાસ કરીને જો કોઈ વ્યક્તિ તમને સતત નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહી હોય, બિઝનેસમાં અવરોધો ઊભા કરી રહી હોય અથવા નકારાત્મક ઉર્જા દ્વારા તમને હાનિ પહોંચાડી રહી હોય, તો આ ઉપાય તમારી રક્ષા કરી શકે છે. આ વિધિ કરવા માટે તમારે શનિવારના દિવસે વહેલી સવારે ઉઠવું જોઈએ. સ્વચ્છતા રાખવી ખૂબ જ અગત્યની છે, એટલે કે સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્રો પહેરીને આ ઉપાય કરવો. એક નાનું પાત્ર લો અને તેમાં ઘઉં અને પોળિયા, જેથી લોટ પીસવામાં આવે છે તે એક પ્રકારનું અનાજ ઉમેરો. હવે તેમાં થોડી કાળી મીઠી નાખો. કાળી મીઠી શનિદેવ સાથે સંકળાયેલી છે અને શનિદોષ દૂર કરવામાં ખૂબ જ અસરકારક છે. જો તમે શનિદોષનો સામનો કરી રહ્યા હો અથવા તમારી પર દુશ્મન તાંત્રિક પ્રયોગો કરી રહ્યા હોય, તો આ ઉપાય ખાસ લાભદાયી છે. આ ઘઉં અને પોળિયાને એક પોટલીમાં બાંધો. હવે કોઈ પથ્થર અથવા ખુલ્લી જગ્યાએ, ખાસ કરીને કોઈ પીપળના વૃક્ષ નીચે આ પોટલી મૂકી દો. પીપળનું વૃક્ષ પૌરાણિક ગ્રંથોમાં દેવતાઓ અને શક્તિશાળી ઉર્જાઓનું નિવાસસ્થાન માનવામાં આવ્યું છે. પોટલી મૂકી આંખો બંધ કરીને પ્રાર્થના કરો, હે શનિદેવ, હે હનુમાનજી, આ ઉપાય દ્વારા મારા દુશ્મનોના દુષ્પ્રભાવને દૂર કરો. મારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુરક્ષા આપો. આ પ્રાર્થના કર્યા પછી તમારે એ જગ્યા પર પલટીને જોવું નહીં, સીધા ઘરે પાછા આવી જવું. પલટીને જોવાથી ઉપાયની શક્તિ ઓછી થઈ જાય છે અને નકારાત્મક ઉર્જા ફરીથી તમારી પાસે પાછી આવી શકે છે. આ વિધિ કર્યાના થોડા જ દિવસોમાં તમે જોશો કે દુશ્મનનું અણગમતું વર્તન બદલાઈ જશે, તેમની નકારાત્મક શક્તિ ઓછી થશે અને જો તેઓ તમારા માટે કાવતરું ઘડી રહ્યા હશે તો તેમનું મન બગડી જશે અને તેઓ તમારાથી દૂર થવા લાગશે. આ ઉપાય માત્ર દુશ્મન દમન માટે જ નહીં, પણ ઘરમાં શાંતિ અને સકારાત્મકતા લાવવા માટે પણ ઉપયોગી છે. ઘઉં અને પોળિયાનો આ ઉપાય શનિદોષ અને પિતૃદોષ દૂર કરવામાં પણ મદદરૂપ થઈ શકે છે. જો ઘરમાં વારંવાર વિઘ્નો આવી રહ્યા હોય, અચાનક નુકસાન થઈ રહ્યું હોય અથવા કોઈ અજાણી નકારાત્મકતા અનુભવી રહ્યા હો, તો આ ઉપાય તેનાથી મુક્તિ અપાવી શકે છે. આ વિધિ શ્રદ્ધા અને નિયમિતતા સાથે કરશો તો થોડા જ સમયમાં જ તમે પરિવર્તન અનુભવી શકશો. ઘઉં અને પોળિયાનો આ ટોટકો તમારું રક્ષણ કરશે, નકારાત્મકતા દૂર કરશે અને દુશ્મનોને તમારા જીવનમાંથી દૂર રાખશે. મિત્રો, જે લોકો તેમના દુશ્મનોના સતત હુમલાથી પરેશાન હોય અથવા દુશ્મન કોઈ નકારાત્મક શક્તિઓ દ્વારા નુકસાન પહોંચાડવાના પ્રયાસો કરતા હોય, તેમના માટે આ તાંત્રિક વિધિ ખૂબ જ અસરકારક સાબિત થઈ શકે છે.
આ ઉપાય માટે શુક્રવાર અથવા અમાવસ્યાની રાત્રિ શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તે દિવસે ઉર્જાઓ વધુ પ્રભાવશાળી હોય છે. સૌપ્રથમ એક પાપડ લો અને તેના પર દુશ્મનનું નામ લખો. આ પાપડ પર કાળી સહીથી નામ લખવું જરૂરી છે, કારણ કે કાળો રંગ નકારાત્મક શક્તિઓને શોષી લે છે અને શત્રુના દુષ્પ્રભાવને નાબૂદ કરવામાં સહાય કરે છે. પાપડ પર નામ લખ્યા પછી તેને ભઠ્ઠી અથવા તાપમાન શેકી દો. જો તમારી પાસે ભઠ્ઠી ઉપલબ્ધ ન હોય તો ગેસના તાપ પર પણ આ વિધિ કરી શકાય. જ્યારે પાપડ ધીમે ધીમે સળગવા લાગે ત્યારે એક વિશેષ મંત્ર જપ કરવો જોઈએ. ઓમ હ્રીં વજીગ્રહણે હ્રીં નમઃ. આ મંત્ર બહુ જ શક્તિશાળી છે અને નકારાત્મક ઉર્જાને નાશ કરી શકવાની ક્ષમતા ધરાવે છે. જેમ જેમ પાપડ સળગશે તેમ દુશ્મનના નકારાત્મક વિચારો, કાવતરાં અને દુશ્મનત્વ પણ નષ્ટ થવા લાગશે. આ ઉપાય યોગ્ય રીતે કરવાથી થોડા દિવસોમાં જ દુશ્મન તમારાથી દૂર થવા લાગશે અથવા કંટાળીને સ્વયં હાર માની લેશે. જો તમે આ વિધિ શ્રદ્ધા અને શાસ્ત્રીય રીત પ્રમાણે કરશો તો હનુમાનજી તથા શનિદેવની કૃપાથી તમારું રક્ષણ થશે અને કોઈ પણ દુશ્મન તમારું નુકસાન કરી શકશે નહીં. આ ઉપાય માત્ર સારા હેતુ અને ન્યાયસંગત રીતે જ કરવો જોઈએ. જો તમે દુશ્મન સામે અયોગ્ય ઈરાદાથી ઉપયોગ કરશો તો તેનો પ્રતિકૂળ અસર પણ થઈ શકે છે. ધર્મસંમત અને સત્વિક ભાવથી કરેલ ઉપાય વધુ અસરકારક સાબિત થાય છે. જો તમારી શક્તિ સાચી દિશામાં રહેશે તો કોઈ પણ શત્રુ તમારું કશું જ બગાડી શકશે નહીં. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ, શેર કરો અને જય હનુમાન લખીને કોમેન્ટ કરો.